દ્વારકાધીશ, કેમ છે બધા મિત્રો? મજામાં જશે. તો મિત્રો, ગાયન ભેંસો અહીંયા છે, જોઈ લ્યો. ને આજે મિત્રો અટાણે મારે વનાણીના દાડે જવું છે. આજે આખો વિડીયો મિત્રો તમને ખૂબ મજા સરસ લાગીએ, તો આગળ આગળ બ્લોગમાં બિના રહેજો. વનાણીના દાડે જઈ દાડે જવા માટે નીકળી ગયા છે. જો રસ્તો, તો જાય મિત્રો. મિત્રો, રસ્તે ને રસ્તે જાય છે. હવે મિત્રો હજી તો સેટું છે વનાળે દાડો, હાયલા જાય. રોડ રડીને રડી મિત્રો જાય. તો આગળ આગળ બ્લોગમાં બિના રહેજો. મિત્રો, પૂગવા આવ્યા છે, હજી થોડો ઘણો સેટેરું છે. આ રસ્તે પીગા લીલકઠીએ, લીલકઠી ધારા પીગા છે. લીલકઠી હજી થોડેક સેટેરી છે. આગળ આગળ બ્લોગમાં બિના રહેજો. મિત્રો, લીલકઠી વટી ગયા છે ને જો જાય. ઓહો, જો તો જો આ મિત્ર ખેતરું સોરી ફરીને વાવી સોરા ફરી. તો આગળ જાય મિત્ર મંજે ઢારા નારાયણ દાડે ભગવા આવ્યા છીએ. હવે થોડુંક જ છે સેટું. આગળ જો બતાડું ઝાડવા આડા હતી. તો મિત્રો, આ કોરાનું છે ને, જવા ફૂલ મિત્રો જાળવા એ વનાણીને દાડો હે. તો અહીંયા જઈએ આગળ હાલીને. મારે હાલીને જવાનું હતું. જો હાલીને જાઉં છું. અટાણ સુધી મેં કઈ મિત્ર વાહને નથી નીકળ્યું. તો મિત્રો દાડે જઈએ હવે ધીરે ધીરે હાલીને અહીંયા. તો મિત્રો વનાણીને દાડે ભૂગવાયા છે ને જો અહીંયા મગ લાગે કે સુરફરી બેમાંથી કહે એ ખબર નથી બહુ મિત્રો પડતી. સોરા ફરી લાગે મિત્રો, આ સોરા ફરી જેવું છે. આ રહ્યું મંદિર. તો આગળ મિત્રો અહીંયા જાય તેમ તમને બતાડી. મિત્રો, આપણે પૂગી ગયા છીએ વનાણીના દાડે. જો.
ખેતરમાં વેશમાં, ખેતરના વેશમાં છે મંદિર. તો મિત્રો, આપણે ભૂગી ગયા છીએ. સંપલ બંપલ મૂકી દીધા. જો મિત્રો, ધજા. તો મિત્રો, આપણે જઈ આગળ મંદિરમાં હાથો પગો ધોઈ લઈ. મિત્રો, આપણે નારાયણ દાદા પૂગી ગયા છીએ. તો આ રહ્યો મિત્રો નારાયણ દાદાનું મંદિર. તો અમે દર્શન કરી લ્યો, અહીં કરી લો. તો મિત્રો, મેં દર્શન કરી લીધા, તમે કરી લેજો. તો હાલો, હવે આમાં દેખાડીએ તમને થોડું ઘણું. મિત્રો, લાઇટું જો, લાઇટું કેવી હે મિત્રો. ઓહો મિત્રો, લાઇટોની વાતો પૂરી, એ લાઇટો છે. ક્યાંથી? ઓહો, પંખા બંખાની શકી છે અલગ.
કાંઈ કરો કલર લાગ્યો.
હા, તો મિત્રો, અલગની લાઇટો હે.
તો મિત્રો, મંદિર જવું હોય તો અહીંયા લાઈટો મિત્રો મંદિરની અસલની નગારા. તો મિત્રો, બારોબારથી કંઈક આવો લુક છે મંદિરનો. જો બારોબારનો લુક આવો છે મિત્રો, બારોબારથી એવું મંદિર દેખાય. દર્શન કરી લીધા, નારિયેલને વધારી લીધા. જો નારિયેલ ને લાઈટ ચાલુ કરી મેં આગળ. તો હવે મિત્રો, આપણે આગળ જઈએ ઘરે, ઘરેથી જાવું બગોદર. તો આગળ આગળ બ્લોગમાં બિના રહેજો. મિત્રો, વનાણી દાદાથી નીકળી ગયા છે. જો વનાણી દાદો મંદિર. તો જાય ઘર ઢારા, ઘરેથી જાવું બગવદર, ઘરેથી બગવદર છે. જો રસ્તા ઉપર મિત્રો, બહુ ગરમી થાય, હાવ ગજબ ગજબની ગરમી થાય હાવ. આમ આમ લુગડા આખા ભીંજાઈ ગયા. તો આગળ આગળ બ્લોગમાં બીજા રહી. હું ઘરે પૂગી ગયો છે ને ગાય છોડવાનો સમય થઈ ગયો છે. હજી મિત્રો હું ઘરે નથી ગયો ને અહીંયા ડાયરેક્ટ કંઈ ગાય છૂટી હતી, ગાયો છોડવા જ આવી ગયો. તો ગાયો બધી છોડી નાખીએ ફટાફટ. છૂટી ગઈ છે ને બધી જાય છે. તો આગળ આગળ બ્લોગમાં બન્યા. મિત્રો, હું નીકળી ગયો છું બગોદર જવા માટે, તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, હું રોયડી સડી ગયો છું. જો આ રોડ, તો જઈએ આગળ. બગોદર જવા માટે નીકળી ગયો છું. બગોદર જાવી. બગોદર મિત્રો જાય છીએ. રસ્તો. તો હાલો જઈએ. તો મિત્રો, બધું બગોદરમાંથી લઈ લીધું છે, બધું બગોદરમાંથી લઈ લીધું છે. અહીંયા બેઠો છું, વાહન આવે એની વેટ જોયો છું. હજી ખાટલો લેવાનો છે. હજી આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. તાણ બધું ખરીદાઈ ગયું છે. જો આ બસ ભરાઈ ગયા.
તો મિત્રો, બગુદરમાંથી બધી વસ્તુ લેવાઈ ગઈ છે અને બાસ્કુ ભરેલ પડ્યું. બાલાજીનું મિત્રો ખાવાનું. બાલાજીની મિત્રો ફેક્ટરી છે આ. તો આગળ મિત્રો વાહન જરાય પણ આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. બસ જાય ટ્રાવેલ્સ. આપણે નીકળી ગયા છે ઘર ઢારા. ખાટલો લીધો, ઉસો હે બાંધલ ટેમ્પામાં. ચાલો ભાઈ, બેઠા આપણે. જો. મંદિર આવ્યું તો મિત્રો. ખડકો આવે રહ્યો. તો હવે આગળ જઈએ મિત્રો ઘરે. એટલો માથે લઈને નીકળ્યો, ખાટલો માથે રાખ્યો અત્યારે. જોવો, માથા ઉપર નવો લીધો હતી ઉપાડું. જો ભાઈ ગુલ્ફી વાળા આવ્યા છે, રાજુભાઈ આપણા. ખાટલો કેમ છે રાજુભાઈ ગુલ્ફી વાળા?
राजीव भाई इसका नाम है, मनीष भाई निकला है। મિત્રો, ગાયો આગળ આવી છે, ગાય ભીહ બે બાંધી દીધી છે અને હવે જવું છે ડેલામાં. તો ડેલામાં જવા માટે નીકળી ગયો છું. અહીં ગાય ખરવાઈ ગઈ હતી, કાઢું જોવા નીકળી ગઈ. એટલે આ મિત્ર અવરી જ જાય ગાય. જવા રહ્યો ગાયો તો આગળ બાંધી દઈ. બધી ગાયો ડેલામાં જ બંધાઈ ગઈ છે અને હું હાલતો થઈ ગયો છું રસ્તા ઉપર. જો, આપણે નીકળી ગયા છીએ રસ્તા ઉપર થઈને ઘરે. તો હવે આગળ આ બ્લોગમાં બિના રહેજો. તો મિત્રો, બધી ગાયોને બાંધી દીધી છે ને ગાય દવાઈ ગઈ છે બધી. આ ખાબુલ દવાઈ ગઈ, જો વાસળી રહી.